છોટાઉદેપુર તાલુકાના મલાજા ગામે ખુલ્લા મેદાનમાં આઠસો જેટલી સરકારી સાયકલો છેલ્લા છ માસથી જોવા મળી રહી છે જે સાયકલોને ધૂળ અને જાડા જમી ગયા છે તેમજ ઘાસ પણ ઉગી નીકળ્યું છે સાયકલો પર લાગેલા લેબલો શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસના ના જણાઈ રહ્યા છે બે હજાર ત્રેવીસના ના શાળા પ્રવેશોત્સવમાં ગરીબ આદિવાસી વિદ્યાર્થીઓને આ સાયકલો વિતરણ કરવાની હતી ત્યારે હાલ બે હજાર ચોવીસની શાળાનું પ્રવેશોત્સવ ઉજવાઈ ગયો છે તેમ છતાં હજુ સુધી આ સાયકલો કેમ વિતરણ કરવામાં આવી નથી કોઈ બહુ મોટું કૌભાંડ થયું હોય તેવી આશંકાઓ જણાઈ રહી છે આઠસો જેટલી સાયકલોનું કામ પૂર્ણ થઈ ગયું હોય અને અવાવરુ એકાંત જગ્યામાં પડી રહેલ છે અને વિદ્યાર્થીઓને આપવામાં આવી નથી શું તંત્રને આ બાબતની જાણકારી નથી કે કેમ એવા અનેક પ્રશ્નો પ્રજામાં ચર્ચાઈ રહ્યા છે અત્રે ઉલ્લેખનીય છે કે છોટા ઉદેપુર તાલુકાથી નજીક આવેલ મલાજા અને એકલબારા ગામની વચ્ચે ખુલ્લા મેદાનમાં સરકારી યોજનાની જેટલી છે જે માસ અગાઉ આવી હતી અને હાલમાં પણ આ એ જ અવસ્થામાં છે પરંતુ જાણવા મળ્યા મુજબ આજ દિન સુધી કોઈ સુપરવાઇઝર જગ્યાની તપાસ કરવા કે જોવા માટે આવ્યા નથી તેમ ગામ લોકો જણાવી રહ્યા છે આટલી મોટી સાયકલોનો જથ્થો મળી આવવો અને બે હજાર ત્રેવીસના ના પ્રવેશોત્સવમાં વિતરણ કરવાની હોય જે વિતરણ કરવામાં આવી નથી જેથી ઘણી બધી શંકા કુશંકાઓએ પ્રજામાં સ્થાન લીધું છે જ્યારે ગ્રામીણ વિસ્તારોમાં શિક્ષણ ક્ષેત્રે ચાલતી લોલમ લોલ અને પોલમ પોલ બાબતે નવા નવા ફતવા જોવા મળી રહ્યા છે છોટઉદેપુર ખાતે શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસમાં રાજ્યના મુખ્યમંત્રી આવ્યા હતા અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી જે ઉજવણી દરમિયાન બાળકોને શિક્ષણ ઉપયોગી વસ્તુઓ પણ આપવામાં આવી હતી પરંતુ બે હજાર ત્રેવીસના પ્રવેશોત્સવની સાયકલ અત્યાર સુધી આ જગ્યા પર શું કરી રહી છે શું આ વિદ્યાર્થીઓને આપવામાં આવી નથી કે કેમ સદર જગ્યા પર માત્ર સાયકલો ધૂળ ખાતી જોવા મળી રહી છે છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકાઓમાં શિક્ષણ ક્ષેત્રમાં વિવિધ જગ્યાએ પોલમ પોલ ચાલતી હોય તેવા ઘણા બધા મુદ્દાઓ જાણવા મળી રહ્યા છે તથા ગુલ્લેબાજ શિક્ષકોનું કૌભાંડ પણ જિલ્લામાં મોટા પાયે બહાર આવ્યું હતું અને શિક્ષણ જગતના વહીવટ પર બદનામીના છાંટા ઉડ્યા હતા આ બાબતનો મુદ્દો હાલ સમી ગયો છે અને મામલો થાળે પડી ગયો છે પરંતુ વિદ્યાર્થીઓને આપવામાં આવતા લાભ કેમ્પ અટકાવી દીધા છે અને વિદ્યાર્થીઓના ઉપયોગ માટે આપવામાં આવનારી આઠસો જેટલી સાયકલ કેમ્પ ધૂળ ખાઈ રહી છે તેની વરિષ્ઠ અધિકારીઓ તપાસ કરે તેવી માંગ ઉઠવા પામી છે